તો રામ રામ ને સીતારામ, Jay girnari. તો આજે આપણે સવાર સવારમાં ઉઠી ગયા છે અને મોટા ધોઈ લીધા છે અને અત્યારે વાગ્યા છે 10:30, કેમ કે રાતે આપણે 1-1.5 વાગી ગયો હતો સુવામાં, એટલે અત્યારે આપણે ઉઠી ગયા છીએ હવે. અને હવે આજે આપણે તમને તુતીકોડીનું આપણે બજારની અંદર જાય બધું બતાવશી. તુતીકોડી આમ સિટી કેવું છે તમને બધું બતાવશે અમે તમને આજે. એટલે અમે હજી થોડીક વાર પછી જઈએ. અત્યારે તો ગાડી હશે અત્યારે, અને આ સામે દેખાય આ પાછળ, અને અમારી ગાડી આવી ગઈ છે યાર્ડમાં, અમારી ગાડી. અને અમે જઈએ અત્યારે થોડીક વાર પછી અમે ગામમાં જવાના છીએ. એટલે અમે ગામમાં જઈએ એટલે બધું તમને બતાવશી. શાકભાજી લેવા જઈએ કંઈક અને એવું બધું લઈને આપણે બપોરના રસોઈ કરશી અને ખાઈ પી લઈ અને નાહી ધોઈને બધું કરશી. ત્યાં લગી આપણે જોઈએ હવે શું કરવાનું છે. તો અત્યારે આપણે ચાલો થોડીક વાર પછી મળ્યા. અત્યારે આપણે જઈએ બધા આપણે ગામમાં. જો આપણે તમને આજે તુતીકોડીની બજારની શેરું કરાવશી, તો તમે વીડિયો મારો જોતા રહેજો અને ગમે તો લાઈક પણ કરજો. તો ચાલો મળ્યા. અત્યારે આપણે આવી ગયા છીએ ઢોસા ખાવા, કેમ કે દુકાનમાં, એટલે આપણે દુકાનમાં ઢોસા ને એવું જે બનાવવાનું આપણે જમવા. અને ત્યારબાદ આપણે અત્યારે જોઈએ, જો તમને બતાવી દે, અત્યારે આ રીતના બધી છે, મેંદુવડા ને એવું આપણે આવી ગયું છે. તો આપણે ઢોસા અને આપણી કમ્પ્લીટ છે, દુકાનમાં આવી ગયા છે. આપણે બેસી જઈએ હવે જમવા બપોરના. આપણે અત્યારે આવી ગયું છે જમવામાં, આવી રીતના પત્તામાં આપ્યું છે, થાળી ન હોય અહીંયા તો તમને બતાવી દેતા હોય એમાં પત્તા પર આપણે આમાં જમવાનું હોય. અને આપણે અત્યારે થઈ ગયું છે, હમણાં પાછા ઢોસા પણ આવશે. તો આપણે અત્યારે મેંદુવડા ખાઈ લઈ, પછી ત્યારબાદ ઢોસા. અને મજાની સિસ્ટમ છે, થાળી બાળી કાંઈ ન હોય, બહુ મજા આવે અહીંયા આપણે. તો ચાલો પાછા મળ્યા બીજા વિડીયોમાં. ઢોસા પણ આવી ગયા છે આમાં સાથમાં, તો તમને બતાવી દઈએ, ઢોસા પણ આવી ગયા છે આપણે. તો મસ્ત મજાના ઢોસા અને મેંદુવડા મસ્ત મજાના સરસ બન્યા છે. તો ચાલો બધા આપણે આવી જાઓ ખાવા. તો અત્યારે આપણે ઢોસાનું ખાઈ નીકળી ગયા છીએ, એટલે અત્યારે આપણે ગામમાં ફરી રહ્યા છીએ અત્યારે. તો તમે જુઓ, તમે તો બધા આપણે શેરીની દુકાન તમે જુઓ કે આવું બધું અહીંયા મળે બધી. અને હવે તો અત્યારે આપણે સરસ મજાની સોડા લઈ લીધી છે અને સરસ મજાની આપણે ધીમે ધીમે પીતા પીતા જાય રસ્તામાં. તો આ છે આપણી સોડા. અને હવે આપણે થોડુંક રખડીને આપણે જાય છે સ્ટેશને, કેમ કે ગામમાં અમે આટો મારી લીધો. ગામમાં આપણે જરૂર સિટીમાં, રાજકોટમાં, મુંબઈમાં અને અમદાવાદમાં જવું હોય એવું જ અહીં હશે આપણે. તે નજારો જોઈ લઈએ, આ બધે તુતીકોડીનું નજારો જોઈ લઈએ બધે. આ તુતીકોડી શહેર છે. અમે આટલું ખાલી દેખાડીએ, પછી આગળ જઈએ. અત્યારે અમે જઈએ સ્ટેશને, કેમ કે મારે જે બધાને નાવા ધોવાનું બધું બાકી છે. તો અમે હવે સ્ટેશન જઈ નાહી, કપડાં બપડા ધોઈ બધું એવું કરશી. તો પછી પાછા મેળા બીજા વિડીયોમાં.
शेखावत साहब है।
ઓર
તમારું નામ શું છે?
તમારું નામ?
તમારું નામ?
અમારું નામ રાજીવ.
शेखावत है।
રાજીવભાઈ રાજકોટના.
રાજકોટના.
રાજકોટના ગામડાના આદમી છે.
હા.
અને A1 માં ટિકિટ છે.
હા.
અને બહુ પૈસા વાળા આદમી છે.
બહુ પૈસા વાળા આદમી છે.
મને ખબર નથી.
તમને ખબર નથી?
મને ખબર નથી.
અમને પણ ખબર નથી.
તો અત્યારે અમે જઈએ છીએ અત્યારે સમુદ્ર, એટલે કે અત્યારે તુતીકોડી સમુદ્રમાં જવાના છે બધા. તો અમારો સ્ટાફ આખો અત્યારે જઈ રહ્યા છે સમુદ્ર. તો તમે જુઓ, સ્ટાફ આખો આવેલો આવે છે, બધા એમાં જવાના છીએ સમુદ્ર. ત્યાં જઈને ફોટા ને એવું શૂટ ને બધું કરશી. તો અત્યારે અમે જઈએ છીએ બધા સમુદ્ર. આખો બધા આખો સ્ટાફ જ છે અમારો. તો તમે મજા ના જુઓ, પછી અહીંયા જઈને બીજા વીડિયો ઉતારશી અને બહુ મસ્ત આવશે. ટકલુ બોસ દેખો, પીછે ટકલુ બોસ આવે છે.
શેખાવત.
શેખાવત બોલ રહે સબકો. ચલો, હવે આપણે જઈને મળી પાસે સમુદ્રે. તો અત્યારે અમે તુતીકોડી શહેરમાં આવી ગયા છે ને અત્યારે ગામમાં અમે જઈ, કેમ કે અત્યારે જઈએ સમુદ્રે. તો અત્યારે કંઈક આવું ગામ છે, તમે જુઓ, આવું કંઈક સિટી છે અને આ બધા ઘરના મકાન, દુકાન બધું એવું છે અત્યારે. અને એની બસો પણ તમે જુઓ, આવી કંઈક એની બસો છે. અને આ બાજુ તો કંઈ સમજાય નહીં એવી ભાષા છે બધી. પણ અમને કે અમે આવી રીતના અહીંયા તુતીકોડીમાં આવશી, પણ અચાનક આવી ટ્રેન પટી ગઈ. અમને તો ખબર ખ્યાલ નહોતો કે હું આવી રીતના આટલો દૂર, એટલે કે છેલ્લા પલ્લામાં આવી જઈશ. છેડે આવી ગયો. મેં પણ વિચાર્યું પણ નહોતું આવું કે હું આ રીતનો બધી રખડીશ. તો અત્યારે હું રખડી રહ્યો છું. અને આ જુઓ તમે જોઈ રહ્યો છો કે આ બધી તુતીકોડીમાં આવું કંઈક હોય. અને આમાં બધા જોઈ રહ્યા, અમારો સ્ટાફ આખો અત્યારે આવેલો જાય છે. આ બધા સમુદ્ર નાહી એવું નાહી તો નહીં, ખાલી ફોટા બોટા પાડશે ને એવું બધું કરશે ત્યારે તો બહુ મજા આવશે. તો ચાલો પછી હવે બરાબર એ છીએ સમુદ્ર ગેટની અંદર. આ ગેટ છે અને આપણે આવી ગયા છે અત્યારે સમુદ્રની અંદર જવા માટે અત્યારે. તો ચાલો હવે, હા, તો આપણે અત્યારે સમુદ્ર કિનારે આવી ગયા છીએ તુતીકોડી. અને અત્યારે બધા આપણે જોઈ તો તમે અહીંયા બધા બેઠા છે અને આપણે બધા હિંચકાનું બધું, આ બધા જો હિંચકા અને બધી છોકરાઓ માટે અને મોટા મોટા પણ અહીંયા ફરવા આવ્યા છે બધા. અને સરસ મજાનું ગાર્ડન, સરસ મજાનું છે. અને સામે દેખાય સમુદ્ર છે, તો મસ્ત મજાનું સમુદ્ર આપણે આવી ગયા છે અત્યારે ફરવા માટે. તો આ સરસ એવું બધું નાનું નાનું મોટું મોટું બધું હોય. અને અત્યારે પ્લેન બધે રમે છોકરાઓ, આ બધા મોટા મોટા પણ રમે કે. તો અત્યારે જો બધાય, તો અત્યારે છોકરાઓ રમી રહ્યા છે, તો બહુ મજા આવે પ્લેન ઉડાડવા. એરપોર્ટમાં બેસી ગયા બધા, તો જાય છે. બધા આવી ગયા છે સમુદ્ર કિનારે. તો જો તમને સમુદ્ર બતાવી દઈ, આખો છે. તો આખો સમુદ્ર અત્યારે તુતીકોડીનો અમે આવી ગયા ફરવા, અત્યારે બધી ફરી છીએ અને બહુ મજા આવે છે અમને અહીંયા અત્યારે. એ પણ આમ જો સમુદ્ર આખો દરિયો એટલે કે ખારો ઝેર હોય, પણ આમ તો જો બધી જો તમે બધા જોઈ રહ્યા છે બધા એને, અને બધા અત્યારે નાવા ધોવાનું ચાલુ જ હોય બધાને. બધે અમે અત્યારે બહુ મજા આવે છે, કેમ કે આજે અમારો પહેલો રૂટ હતો આમાં આવવામાં, એટલે બહુ મજા આવે છે. અને બધા ફોટા બોટા પાડે છે અને બધા ફોટામાં બહુ મસ્ત મજા આવે છે. અત્યારે ફોટા પાડવા હાટું મારી રાહ જોવે છે, ફોટા પાડી દઉં સરસ મજાના. તો ચાલો અત્યારે બધાને ફોટા બોટા પાડી દઈએ, પછી શૂટિંગ કર્યા છે આપણે. તો ચાલો હવે બધાને શૂટિંગ થઈ ગયું છે અને ચલો ફોટો લઈને બધાનો હવે.
તો અહીંયા બહુ મજા આવે છે અમને રખડવાની અને સાંજ લગી રોકાવાના છીએ. બહુ મજા આવી ગઈ સમુદ્રના કિનારે, એટલે અમને હાવ બહુ મજા આવે સરસ બધી. તો તમને અત્યારે બધા ફરવાવાળા ઘણા એમાં આવે છે અને આ બાજુ તો ઘણા ફરવાવાળા હોય. તો તમે જોઈ શકો છો, આટલું બધું સરસ મજાનો વ્યૂ દેખાય તમને. તો મજાનો સરસ મજાનું વ્યૂ ને એવું અને ફરવા લાયક સ્થળ સરસ મજાનું છે અહીંયા અને બહુ મજા આવે ફરવાની અને બહુ. અને આ બધા અમારા સ્ટાફ પણ જો ફોટા બોટે, બહુ મજા આવે બધા એની સાથે રખડવાની અમને બધાને. તો આવી રીતના અમે બધા વીડિયો ઉતારશી અને તમે જોતા રહો બધાય. તો અત્યારે અમે ને સંકેત આયરે ફરી રહ્યા છીએ. કેવી મજા સંકેત ફરવાની? બહુ મજા આવે. કેટલા ટાઈમ પછી આપણે આવ્યા બધા આ બાજુ? ખબર નહોતી આપણને કે આપણે આ બાજુ આવ્યું હશે એમ કઈ ખબર નહોતી અમને.
હું તો આવી ગયો.
આ તો આવી ગયો છે, મને ખબર નથી કેમ કે હવે હું આજ પહેલી મારું પહેલું ટ્રીપ છે ને પહેલી વખત આવ્યું સમય બહુ મજા આવે છે અમને ફરવાની અત્યારે. તો ચાલો પાછા મળીએ બીજા વિડીયોમાં. તો અમે સમુદ્રની અંદર અત્યારે બહુ મજા આવી ગઈ અમને નાહવા ધોવાની અને બહુ મજા આવી અમને. સમુદ્રમાં અમે નાહ્યા છીએ અને અમે તુતીકોડીમાં બહુ રખડા, બહુ મજા આવી ગઈ અમને. તો હવે આગળના વીડિયો તમને બીજે જઈને બતાવશી કે શું શું છે એમાં. તો હવે અત્યારે કે બહુ નાહ્યા, મજા આવી ગઈ અમને, બહુ મજા આવી. અને તમે પણ જો ટાઈમ મળે તો તુતીકોડી આવજો, બહુ સરસ જગ્યા છે અહીંયા. તો ચાલો હવે આપણે પાછા વિડીયોમાં રહેજો. અત્યારે આપણે હવે સરસ મજાના સમુદ્રથી રખડી લીધું છે ને બધું થઈ ગયું કમ્પ્લીટ અને આપણે જઈશું અત્યારે પાછા ગાડીએ. તો મસ્ત મજા નાહી ધોવાય છે અને સરસ મજાના બહુ મજા આવી ગઈ અમને નાવા ધોવાની અને હવે જઈશું.
બોલાય નથી તમે. તમે રાજસ્થાની બંદરનું વાત કરાવો ને તમે યાર.
રાજસ્થાની બંદા ને?
હા.
ચાલો રાજસ્થાની બંદા આપણે વાત કરી.
હા, તો રાજસ્થાની બંદર તમે ગુજરાતી હો યાર, તમે પડોશી સ્ટેટમાં રહેવાનું છે મારે.
હા, એવું છે.
હા, એના બીકાનેર, બીકાનેર છે અમને.
હા, એવું છે. આ બધા અત્યારે અમારે બધા પાછળ બધા પેન્ટ્રી વાળા અને બધા સ્ટાફ ને બધા ભેગા છે અત્યારે. જો બધા તમે આખો સ્ટાફ રેલવેનો છે, તમે જોઈ શકો છો. તો બધા અમે ગયા હતા બધા ફરવા અત્યારે સમુદ્રની અંદર, બહુ મજા આવી ગઈ અમને. તો ચાલો હવે આપણે, તો બહુ મજા આવી ગઈ આપણને, બહુ સરસ મજા આવી ગઈ. તો અત્યારે અમે હાલતા હાલતા અમે જો પતી ગયા છીએ ક્રિકેટ મેદાનમાં. તો તમને બતાવી દઈએ ક્રિકેટ મેદાન અત્યારે મસ્ત કંઈક આવી રીતનું બધું ક્રિકેટ મેદાન ને એવું બધું છે આ બાજુ, તો તમે જોઈ શકો છો. અને આ બાજુ ફૂટબોલનું મેદાન છે. તો આ બાજુ હવે બહુ મજા આવી અમને. સમુદ્રની કિનારે બાજુમાં બધી છે, તો છોકરાઓ રમી શકે ક્રિકેટને એવું અને બોટ પૂરીને બધી એવું કંઈક રમી શકે અને આ ક્રિકેટનું બધું મેદાન. તો તમે જોયું, આપણે હાલતા હાલતા અત્યારે બહાર નીકળી ગયા છીએ. તો બધા કંઈક નાસ્તો કરશે, હવે કંઈક જોઈએ આપણે, પછી મળીએ આગલા વિડીયોમાં. તો અત્યારે અમે ફરી રહ્યા છીએ તુતુકોડી બજાર નથી પણ ગામમાં ફરી રહ્યા છીએ, આમ શેરીમાં બધે. તો કંઈક મકાઈ છે બધે મકાન ને એવું બધી. તો તમે જોઈ શકો છો બધા મકાન. તો આ મકાન છે, આપણા જેવા જ મકાન હોય, એમાં તો કંઈ વાંધો નથી. તો અમે અત્યારે શેરીમાં બધાને ફરી ગાડી, હવે પાછા વીડિયો મળશે પાછા. અત્યારે આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં છે વડાપાઉં ને મસ્ત મજાના. તો આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા અત્યારે. તો ચાલો નાસ્તો કરી લે અત્યારે, પછી વાત કરશે આપણે. તો અત્યારે અમે બેસી ગયા છીએ વારું પાણી કરવા અને વારું પાણીમાં અત્યારે છે પનીરનું શાક તો બનાવ્યું છે સંકેતભાઈએ. સંકેતભાઈએ બનાવ્યું છે વટાણા બટેકા ને એવું બધું શાક છે મિક્સમાં અને રોટલી છે. તો ચાલો અત્યારે વારું પાણી કરી બેસવાથી.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.